ના ના, કંઈ વાંધો નથી. આમાં એવું છે, એમાં કલેક્ટર સાહેબ અધ્યક્ષ છે. કલેક્ટર સાહેબની અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સમિતિની મિટિંગ મળે છે અને પ્રજા લોકહિતોના પ્રશ્નો અમે દિન 7 પહેલાં રજૂ કરીએ છીએ, જેની માહિતી આપવાની હોય છે, જેની ચર્ચા કરવાની હોય છે. ત્યારે અમને જિલ્લા સંકલન સમિતિ અને ફરિયાદ નિવારણ સમિતિમાં અમને અમારા પ્રશ્નોના યોગ્ય જવાબો નથી મળતા. એટલા માટે અમારે માનનીય અધ્યક્ષ સાહેબ, કલેક્ટર સાહેબના ચેમ્બરની સામે જ અમે બેઠા છે અને કલેક્ટર સાહેબ અમને એ બાબતે ખુલાસો કરી આપશે તો અમે અહીંથી ઉઠીને અમે અમારા મત વિસ્તારમાં અમે જતા રહીશું. 4 દર મહિનાના ત્રીજા શનિવારે જિલ્લા સંકલન એવં ફરિયાદ નિવારણ સમિતિની બેઠક મળે છે. એમાં અગાઉ 7 દિવસ પહેલાં લોકહિતના પ્રશ્નો મૂકી એ પ્રશ્નોની એ દિવસે ચર્ચા અને એનું નિરાકરણ કરવાનું હોય છે. ત્યારે અમારે અગાઉની જૂન મહિનાની બેઠકમાં પણ 11 જેટલા લોકહિતના પ્રશ્નો હતા, તેનું આજ દિન સુધી નિરાકરણો નથી આવ્યા. અને આ મહિનામાં પણ મારા જે પ્રશ્નો હતા એમાં જિલ્લા વિકાસશીલ, જેમાં ગુજરાતમાં 41 જેટલા વિકાસશીલ તાલુકાઓ છે, જેમાં મારા મત વિસ્તારના ડેડિયાપાડા અને સાગબારા એમાં સમાવેશ થાય છે. ત્યારે દર વર્ષે દર તાલુકાને 2-2 કરોડ રૂપિયા મળે છે. એટલે આ 4 કરોડનું આયોજન અમે પદાધિકારીઓ અને કમિટી બેસીને આયોજન કર્યું. નર્મદા જિલ્લાના પ્રભારી સચિવ એવા ગાંધી સાહેબની અધ્યક્ષતામાં એ બહાલી પણ આપવામાં આવી, મંજૂર પણ થયા. ત્યારે એ આયોજનમાં અમારે ડેડિયાપાડા અને સાગબારાના 100-100 ખેડૂતો જેમને સિંચાઈના બોર મોટરો કરી આપવાની યોજના હતી, છતાંય આ લોકોએ એ આયોજન ફેરવીને એ 4 કરોડના ખર્ચો એમણે 20-20 લાખના તળાવો અને 25 લાખના ચેકડેમો બનાવવાનું કર્યું છે. ત્યારે તેનો અમે વિરોધ કરીએ છીએ અને અમારા 4 કરોડ રૂપિયામાં અમારા ખેડૂતોના સિંચાઈના બોર મોટરો મંજૂર થાય એ અમારી માગણી છે. સાથે સાથે નાણાકીય વર્ષ પ્રાયોજનામાં 5 કરોડ 82 લાખ રૂપિયા આવ્યા અને એ ગરુડેશ્વર, તિલકવાડા અને નાંદોદમાં આ પૈસાનો ઉપયોગ કર્યો અને જેટલા પણ ચેકડેમો બન્યા છે, જેટલા પણ એમાં ઉદ્વહન સિંચાઈ યોજના બની છે, એમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર છે. આજના દિવસે પણ આ કામની તપાસ થાય તો તમામ અધિકારીઓ જેલમાં જાય એટલે છાતી ઠોકીને હું દાવો કરું છું. એવી રીતના મનરેગામાં જે એજન્સી મટીરિયલ પૂરું પાડવાની વાત કરવામાં આવે છે, પંચાયતને 5 લાખ સુધીના કામો કરવાની ગુજરાત સરકારનો પરિપત્ર હોવા છતાં નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બહારની એજન્સીને અહીં લાવી મટીરિયલ પૂરું પાડવાના નામે એને કામ આપવામાં આવે છે અને એ એજન્સીએ એક પણ જગ્યાએ રેતી, કપચી કે સળિયા એક પણ ગાડી માલ નાખ્યા વગર, રોયલ્ટી બિલો રજૂ કર્યા વગર બારોબાર એ એજન્સીને હમણાં જ 22 કરોડ રૂપિયાના ચૂકવણા કરી દીધા અને એ જ એજન્સીની મુદત પૂરી થવા છતાં ફરી એ એજન્સીને ડેડિયાપાડા અને સાગબારામાં ફરી લાવવામાં આવી છે. ત્યારે અમે તમામ કામો 5 લાખ સુધીના ગ્રામ પંચાયતને મળે અને ગ્રામ પંચાયત જ એનું અમલીકરણ રહે એવી અમારી માગણી છે. તેવી જ રીતના આદિ આદર્શ ગ્રામમાં જે 18 કરોડનું આયોજન ગ્રામ પંચાયતો પરથી લેવામાં આવ્યું, એવી જ રીતના 68માંથી બીજા 50 કરોડ બાકી છે, એમાં પણ આયોજન ગ્રામ પંચાયત પરથી જ લેવામાં આવે. એ જ વાતને આજે અમારે સંકલનમાં ચર્ચા હતી, પણ માન્ય અધ્યક્ષ શ્રી કલેક્ટર સાહેબે એ ચર્ચાઓને અધિકારીઓને માહિતી આપવાનું જણાવ્યું, પણ કોઈ અધિકારી માહિતી આપી નથી શક્યા. ત્યારે કલેક્ટર શ્રી નર્મદાના ચેમ્બરની દરવાજા પર અમે ધરણા પર બેઠા છે. તમામ નર્મદા જિલ્લાના વહીવટી અધિકારીઓ આવી અમને આ વિકાસશીલ તાલુકાના આયોજન બાબત હોય કે 275 કલમની બાબત હોય કે મનરેગાની બાબત હોય, તમામ બાબતે અમને ખુલાસો કરશે, પછી જ અમે ધરણા પરથી અહીંથી ઉઠવાના છે. ડેડિયાપાડામાં 21 જેટલી પંચાયતો વિભાજિત થઈને અસ્તિત્વમાં આવી છે. ત્યારે જે વિભાજન થયેલી પંચાયતના સરપંચશ્રીઓને એમણે જ વિભાજન માટેની દરખાસ્તો મૂકી છે. એમને સહમતિ છે જ, પણ એમનો કાર્યકાળ હજુ 2 જ વર્ષ થયા છે, ત્યારે એમનો કાર્યકાળ પૂરો થાય અને પછી વહીવટદાર મૂકવામાં આવે એવી સરપંચશ્રીઓની રજૂઆત મને મળી. ત્યારે અમે કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી અને પ્રાયોજના સાહેબ અને ડીસીએફ અને એસપી સાહેબ અમે બધાએ બાબતે ચર્ચા કરી છે કે એમના જાહેરનામું આવે ચૂંટણીનું બાદ જ વહીવટદાર મૂકવામાં આવે ને હાલના તબક્કે વહીવટદાર હટાવવામાં આવે એવી અમારી રજૂઆતને એમણે કીધું છે કે તમે અમને લેખિતમાં આપજો, વિકાસ કમિશનરમાં મોકલીશું અને વહીવટદારને ત્યાંથી હટાવીશું અને જાહેરનામું આવ્યા બાદ જ વહીવટદાર મૂકીશું એવી બાહેધરી ડીડીઓ સાહેબે અમને આપી છે.
આવું કેમ કરવું પડ્યું? વહીવટદાર મૂકવાની જરૂર કેમ પડી?
તમે જોયું હશે, છેલ્લા 1.5-2 વર્ષથી ગુજરાતની 1000થી પણ વધારે ગ્રામ પંચાયતો આજે વહીવટદારથી ચાલે છે, ચૂંટણીઓ કરવામાં નથી આવતી. વહીવટદાર કરવાનું કારણ એવું છે, આ વિસ્તારોમાં વહીવટદાર થકી જેમ સરકાર ધારે એવા ઠરાવો લઈ લેવાના, ગામ સભા વગર ઠરાવો લઈને બારોબાર આયોજનો કરી દેવાના, નવા નવા પ્રોજેક્ટો આવવાના અને એનાથી ધારે એટલા કૌભાંડો કરવાના અને નર્મદા જિલ્લામાં તો જાણે ભ્રષ્ટાચાર કરવાની રેસ લાગી હોય એવું અમને લાગી રહ્યું છે. એટલે જ વહીવટદારો મૂક્યા છે એવું મને લાગે છે.
ઓકે.
ઓકે.
જે આજે અમે જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિમાં અમારા પ્રશ્નો હતા અને જે તે શાખા અધિકારીઓ યોગ્ય જવાબ નથી આપ્યો, જેમ કે વિકાસશીલ તાલુકા જોગવાઈ અંતર્ગત 4 કરોડનું અધિકારીઓ દ્વારા બારોબાર આયોજન કરી નાખવામાં આવ્યું અને જે અમે ખેડૂતોને સિંચાઈ બોરવેલની માગણીઓ કરી હતી એ રદ કરવામાં આવી. ત્યારે અમે ધરણા પર બેઠા હતા કલેક્ટર સાહેબના ચેમ્બરની સામે જ. ત્યારે કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, પ્રાંત પ્રાયોજના સાહેબ અને એસપી સાહેબ સમેત ડીસીએફ સાહેબ તમામ લોકોની કમિટી અમને બાહેધરી આપી છે કે તમે તાત્કાલિક ધોરણે તમારા લેટર પેડ પર આવેદનપત્ર તૈયાર આયોજન તૈયાર કરીને અમને આપો. તમામ આયોજનો અમે અમારા સદર હેઠળના જે તે બજેટમાં એ તમામ ખેડૂતોના બોરવેલ અમે મંજૂર કરીશું એવી બાહેધરી આપી. ત્યારબાદ અમે અમારા ધરણાના કાર્યક્રમ અહીંથી સ્થગિત કરીએ છીએ. અને બીજો અમારે જે ગ્રામ પંચાયતો વિભાજન કરવાનું એક આવેદન લઈને અહીં સરપંચશ્રીના આગેવાનો આવ્યા છે, ત્યારે એમાં પણ ડીડીઓ સાહેબે અમને બાહેધરી આપી છે કે તમે તમામ સરપંચો જે લખીને આપશે, વિભાજન તો કરવાના જ છે, પણ ચૂંટણી સુધી વહીવટદાર સરપંચને સત્તા મળે અને વહીવટદાર દૂર રહે એ બાબતે પણ એમણે બાહેધરી આપી છે. સાથે મનરેગા યોજનામાં જે એજન્સી બારોબાર નક્કી થઈને મટીરિયલ ન નાખવા છતાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારો થયા છે, એમાં પણ તપાસ કરવાની વાત થઈ છે. સાથે 5 કરોડ 82 લાખમાં જે સિંચાઈ વિભાગ નર્મદા દ્વારા જે પૈસા બોર મોટર માટે હતા તે ચેકડેમો વાપરીને બારોબાર ગેરરીતિઓ કરી છે, એ બાબતે પણ પ્રાયોજના સાહેબે તપાસ કરવાની બાહેધરી આપી છે. ત્યારે આજના પણ જ્યારે નર્મદા જિલ્લાના લોકો માટે બોલવાનું થશે ત્યારે આવનાર દિવસોમાં પણ અમે તૈયાર છે અને જ્યાં પણ આવા કાર્યક્રમો આપવાના થશે અમે નિસંકોચ ભાવે કાર્યક્રમો આપતા રહીશું.
તપાસ સમિતિ અને જે તમને બાહેધરી આપી કેટલા દિવસ પૂરતી આપી છે?
એમણે હાલના તબક્કે મને કીધું કે તમારું જે પણ આયોજન છે, પ્રાયોજના સાહેબ, ડીડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબે મને બાહેધરી આપી છે કે અમને આપી દો, અમારા સદર હેઠળના જે પણ બજેટો છે એમાં સમાવીને તમારા આયોજનો અમે મંજૂર કરીશું. સાથે આ વર્ષના વિકાસશીલ તાલુકાની જોગવાઈઓમાં પણ તમારા આયોજન લેવામાં આવશે. સાથે જે બંધારણની કલમ 275માં જે પણ ગેરરીતિઓ થઈ છે, મનરેગામાં જે પણ ગેરરીતિઓ થઈ છે અને જ્યાં પણ અધિકારી કે કોઈ એજન્સી એમના ધ્યાન પર આવશે એમના પર કાર્યવાહી કરવાની એમની બાહેધરીથી અમે ધરણા સ્થગિત કર્યા છે.
સમય મર્યાદા કોઈ આપી છે?
એમણે હાલના તબક્કે અમને અમારા પર આયોજન માગેલું છે. 2 દિવસની અંદર હું મારું પોતાનું આયોજન આપી જઈશ અને 7 દિવસ 10 દિવસની અંદર એ મંજૂર થાય, જો નહીં થાય તો દિન 30 પછી ફરી અમે આ
શું કારણ છે?
આજે અમે જે રીતના આખા ગુજરાતમાં દર મંથલી ત્રીજા શનિવારે જે જિલ્લા સંકલન સમિતિની બેઠક હોય છે, એમાં અગાઉ 7 દિવસ પહેલાં અમારે લોકહિતના પ્રશ્નો રજૂ કરવાના હોય છે. એ પ્રશ્નોને તે દિવસે ચર્ચા કરી એની માહિતી આપવાની હોય છે અને એનું નિરાકરણ કરવાનું હોય છે. ત્યારે મારા પ્રશ્નો હતા આજે નર્મદા જિલ્લા સંકલનની બેઠકમાં ત્યારે ડેડિયાપાડા અને ગુજરાતમાં 41 જેટલા વિકાસશીલ તાલુકાઓનો સમાવેશ થયો છે. એમાં ડેડિયાપાડા અને સાગબારા પણ મારા મત વિસ્તારમાંથી આવે છે. તેમાં 4 કરોડ રૂપિયાનું બજેટ આવ્યું. અમારી મિટિંગો થઈ, પ્રભારી સચિવની અધ્યક્ષસ્થાને ગાંધી સાહેબે અમારા ડેડિયાપાડામાં 100 ખેડૂતો અને સાગબારાના 100 ખેડૂતોના બોર મોટરો ખેતીવાડી સિંચાઈના મંજૂર કર્યા, બહાલી આપી અને બાદમાં જિલ્લા આયોજન અધિકારીએ એજન્સીના ઇશારે બારોબાર એ કામો બદલી કાઢીને 20-20 લાખના તળાવો, બાયોગેસોને બધું મંજૂર કરી દીધું છે. ત્યારે લોકોની બિનઉપયોગી કામો મંજૂર કરીને ખૂબ મોટું એમણે એમાં ગેરરીતિ આચરી છે. અને આજે અમે અમારા કામો સમાવવા માગો છો કે કેમ એ બાબતે પ્રશ્નોમાં એમણે જવાબ કંઈ આપવા તૈયાર નથી. એવી જ રીતે તમે બીજો એક મારો સવાલ છે, નેશનલ ટ્રાઇબલ મ્યુઝિયમ, હમણાં હમણાં એમાં 257 કરોડનો ખર્ચો થઈ ગયો. આજે પણ 30% કામગીરી થઈ છે અને 6 વર્ષ પૂરા થઈ ગયા, એનો પણ કોઈ જવાબ આપવા તૈયાર નથી. આજે એકતાનગર કેવડિયામાં આટલી મોટી પ્રતિમા છે, ત્યાં જે લોકોની જમીનો ગઈ છે એમના બાળકો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી શાળામાં ભણે છે, એને ભણવા માટેનું આજે મકાન નથી. સરદાર સરોવર નિગમના જર્જરિત મકાનમાં ભણે છે. એ બાબતે પણ કોઈ ખુલાસો આપવા તૈયાર નથી કે ક્યારે નિહાળ બનાવીશું, શું કરીશું. સાથે સાથે મનરેગામાં જે એજન્સીનો સમય મર્યાદા પૂરો થઈ ગયો છે મટીરિયલ આપવા પૂરું પાડવાની, છતાંય એ જ એજન્સીને રિન્યૂ કરીને આ લોકોએ ફરી કામો હોપવાના અને હમણાં જ 22 કરોડના એમના બિલોના ચૂકવણા થયા. એવી જ રીતના અમે પ્રાયોજનામાં 275 કલમમાં જે પણ 5 કરોડ ને 83 લાખના હમણાં કામો થયા છે, સ્થળ પર થયા નથી, છતાં અધિકારીઓ જવાબ આપવા તૈયાર નથી. ઝરવાણી પાણી પુરવઠાની યોજનામાં આજે 62 કરોડ રૂપિયાનો એ લોકોએ ખર્ચો કરી નાખ્યો, એક પણ ગામમાં હજુ પાણી નથી પહોંચ્યું અને અધિકારીઓ મિટિંગમાં આવે છે અને યોગ્ય જવાબ નથી આપતા. તો આ જિલ્લા સંકલન સમિતિનો હેતુ શું છે? અમે અહીંયા થોડા ચા પાણી કરવા આવીએ છીએ, અમે અહીંયા થોડા એ બેસીને વાર્તા સાંભળવામાં આવીએ છીએ. એટલે અમને અમારા લોકોના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ આવે એટલા માટે અમે આ જિલ્લા સંકલન સમિતિના અધ્યક્ષ એવા કલેક્ટર સાહેબની ચેમ્બરની સામેના દરવાજા.